નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસ ગણિતની અંદર પ્રકરણ નંબર ચૌદ આંકડાશાસ્ત્ર. આંકડાશાસ્ત્રની અંદર આપણે બે ટોપિક જે છે એ પૂર્ણ કરેલા હતા, એક મધ્યક અને એક બહુલક. એની પછી નેક્સ્ટ જે છે એ ત્રીજો ટોપિક આપણે જોવાનો હતો, કયો? મધ્યસ્થ. મધ્યસ્થની અંદર એનું સૂત્ર કેવું આવશે અને જે આપણે અગાઉ ધોરણ નવની અંદર ભણી ગયા છે એનો અભ્યાસ કરી ચૂક્યા છે, ડાયરેક્ટ શોર્ટકટની અંદર લખું છું અને પછી આપણે જે દસમા ધોરણની અંદર આવે છે જે ટોપિક સમજવાનો છે એ આપણે સમજીએ. ઓકે, જે અગાઉ તમે જોઈ ગયા છીએ એન અયુગ્મ અને યુગ્મ માટેનું સૂત્ર. આપણે જે છે આખા ટોપિકનું નામ શું છે? તો કે મધ્યસ્થ. મધ્યસ્થને આપણે એમ વડે દર્શાવતા હતા. ધોરણ નવની અંદર જે તમારે સૂત્ર આવતું હતું એ અવર્ગીકૃત માહિતી માટે આવતું હતું. શેના માટેનું હતું? તો કે અવર્ગીકૃત માહિતી માટે માહિતી માટે સૂત્ર જે તમારે આવતું હતું એ કયું કયું હતું એ લખું છું અહીંયા, કે જ્યારે તમને અવલોકન આપેલા હતા અને આ બધું જે છે એ તમને ક્યારે કીધેલું હતું? અગાઉના શરૂઆતના ભાગ તમે જુઓ, આની અંદર જ તે આ ચેપ્ટરના અગાઉના ભાગ તમે જુઓ, પહેલું, બીજું, ત્રીજું, ચોથું, તો એની અંદર આના વિશે મેં તમને કીધેલું છે, એટલા માટે ડાયરેક્ટ લખું છું કે જ્યારે એન યુગ્મ હોય, જે તમને અવર્ગીકૃત માહિતી જે આંકડા તમને આપ્યા છે એ બેકી સંખ્યાની અંદર આંકડા આપેલા હોય એના માટેનું સૂત્ર તમે આવું કંઈક લખ્યું હતું. મધ્યસ્થ મેળવવા માટેનું સૂત્ર કે એન બાય ટુ મુ અવલોકન વત્તા N by two plus one મુ અવલોકન ના છેદની અંદર બે. આવું સૂત્ર જે છે એ આપણે જોઈ ગયા છીએ, બરાબર છે? પણ ક્યારે લાગુ પડે? કે જ્યારે તમને આંકડા જે આપ્યા હશે, જે અવલોકન આપ્યા હશે એ બેકી સંખ્યાની અંદર હોય, એનો મતલબ યુગ્મ હોય ત્યારે. અને જ્યારે એન અયુગ્મ હોય, એનો મતલબ કે જે આંકડા તમને આપ્યા છે એકી સંખ્યાની અંદર આપેલા હશે, એ વખતે એનું સૂત્ર જે છે એ તમે આવું કંઈક લખેલું હતું, N plus one by two. અહીંયા જો આખાના છેદમાં બે છે અને અહીંયા N by two plus one અલગ છે એકડો મુ અવલોકન. આવું જે છે એ આપણે જોઈ ગયા છીએ, બરાબર છે? અને તમને આના માટેનું એક ઉદાહરણ આપેલું હતું. શરૂઆતના ભાગ નંબર તમે જુઓ ને, ભાગ નંબર એક અને બે જોશો તો એની અંદર આના વિશે તમને ડિટેલમાં માહિતી આપેલી છે. ઓકે, આની અંદર સૂત્ર શું આવતું હતું? એન બાય ટુનું અવલોકન. અને આની અંદર જે છે ઉદાહરણ તરીકે આ તમારે જોવું હોય તો ઉદાહરણ હજી એક કહી દઉં તમને. ચલો, તમને દાખલા તરીકે માહિતી જે આપેલી છે બે, ત્રણ, સાત, આઠ અને નવ. દાખલા તરીકે હજી એક આપણે બગડો લખી નાખીએ. આવું તમને આપેલું છે. તમને એમ કે ભાઈ આની અંદર મધ્યસ્થ મેળવવાનો છે, તો મધ્યસ્થ મેળવવા માટે તમને પહેલું સ્ટેપ કીધેલું હતું કે કાં તમારે ચડતા ક્રમમાં અને કાં જે છે એ તમારે ઉતરતા ક્રમની અંદર ગોઠવવાનું. તો અહીંયા આંકડા જોવાના, કેટલા આંકડા છે? તો કે ત્રણ ને ત્રણ છ. એનો મતલબ કે એન કેવો છે? તો કે એન યુગ્મ છે. તો જ્યારે એન યુગ્મ હોય એ વખતનું સૂત્ર તમારે લગાડવાનું. પહેલાં શું કરવાનું તમારે? કાં ચડતા ક્રમમાં અથવા તો કાં ઉતરતા ક્રમની અંદર ગોઠવી નાખવાનું. એટલે આપણે આને કયા ક્રમની અંદર ગોઠવી નાખશું? તો કે ચડતા ક્રમમાં ગોઠવી. ચલો, ચડતા ક્રમમાં ગોઠવણી કરતા. ચડતો ક્રમ કોને કહેવાય? કે જેની અંદર શરૂઆતની વેલ્યુ જે હોય ને એ નાની હોય અને આગળ જેમ જેમ વધતા જઈશું એમ એમ વેલ્યુ મોટી થતી જાય, એનો ચડતો ક્રમ કહેવાય. આગળ વધ્યા કહેવાય ને ચડતો ક્રમ. અહીંયા સૌથી નાના બે છે, બે બે વખત આપ્યા છે તમને, પછી તો કે ત્રણ આપ્યા છે, પછી સાત, આઠ અને નવ. ટોટલ જે અંક આપ્યા છે એ કેટલા છે? તો કે છ. એનો મતલબ કે એન બરાબર છ, જેને આપણે શું કહેવાય? તો કે યુગ્મ કહેવાય. તો યુગ્મ એનો મતલબ બેકી સંખ્યા છે, બેકી સંખ્યા હોય તેના માટેનું સૂત્ર તમારે વાપરવાનું છે. કયું? આ યુગ્મ માટેનું સૂત્ર. તો હું અહીંયા લખું છું એમ બરાબર એન બાય ટુ, એનો મતલબ કે છના છેદમાં બે મુ અવલોકન વત્તા છના છેદમાં બે વત્તા એક મુ અવલોકન. જો એનની વેલ્યુ કેટલી છે? છ, તો અહીંયા છ ભાગ્યા બે વત્તા એક મુ અવલોકન અને છેદની અંદર કેટલા આવશે? તો કે બે આવશે. અહીંયા છ ભાગ્યા બે એનો મતલબ કે ત્રણ મુ અવલોકન અથવા ત્રીજું અવલોકન આપણે લખી શકીએ, વત્તા છ ભાગ્યા બે એનો મતલબ ત્રણ, ત્રણ વત્તા એક એનો મતલબ કે ચારમું અવલોકન અથવા તો ચોથું અવલોકન, અને એના છેદની અંદર શું આવશે? બે. ત્રીજું અવલોકન કયું છે? તો કે જોવાનું, ચડતા ક્રમમાં ગોઠવી નાખ્યા પછી તમારે જોવાનું છે. ત્રીજું અવલોકન કયું? તો કે ત્રણ છે. ચોથું અવલોકન કયું છે? તો કે સાત છે, અને છેદની અંદર બે, સાત ને ત્રણ કેટલા થાય? તો કે સાત ને ત્રણ દસ, દસ ભાગ્યા બે, એનો મતલબ કે જવાબ શું તમારો આવશે? મધ્યસ્થની વેલ્યુ તમને કેટલી મળે? તો કે પાંચ મળે. પણ આ ક્યારે લાગુ પડે? કે જ્યારે તમને યુગ્મ આપેલ હોય તો. હવે અયુગ્મ માટેનું એકાદું જે છે આપણે ઉદાહરણ લઈએ. ઉદાહરણની અંદર દાખલા તરીકે તમને જે અવલોકન આપ્યા છે એક, ત્રણ, સાત, આઠ અને છ આવું આપ્યું છે તમને. ધારો કે આવા કોઈ અવલોકન આપેલા છે. એન બરાબર જુઓ જોઈએ, એન બરાબર કેટલા છે? ટોટલ અંક કેટલા છે? તો કે પાંચ છે. તો પાંચ રહ્યા એને યુગ્મ કહેવાય કે અયુગ્મ કહેવાય? તો એને આપણે અયુગ્મ કહેવાય. અયુગ્મનો મતલબ શું થશે? તો કે એકી સંખ્યા તમને આપેલી છે, અને જો એકી સંખ્યા તમને આપેલી હોય તો એકી સંખ્યા માટેનું સૂત્ર ડાયરેક્ટ વાપરો. પહેલું સ્ટેપ કયું કરવાનું તમારે? કાં ચડતા ક્રમની અંદર કાં તો ઉતરતા ક્રમની અંદર ગોઠવી નાખવાનું, પછી સૂત્ર વાપરવાનું. એનો મતલબ કે આની આપણે ચડતા ક્રમની અંદર ગોઠવીએ તો સૌથી પહેલાં નાની વેલ્યુ આવે. ચડતો ક્રમ કોને કહેવાય? સૌથી પહેલાં નાની વેલ્યુ આવશે, એની પછી મોટી, એની પછી મોટી, એ રીતે આગળ વધતા જઈએ તો છેલ્લે સૌથી મોટી સંખ્યા આવે એને ચડતો ક્રમ કહેવાય. ઉતરતો ક્રમ કોને કહેવાય? સૌથી મોટી વેલ્યુ પહેલાં હોય, એમ જેમ જેમ આગળ જતા જઈએ એમ વેલ્યુ નાની થતી જાય, તો આપણે નીચે ઉતરા કહેવાય તો ઉતરતો ક્રમ. ચડતા ક્રમની અંદર આપણે ગોઠવીએ છીએ. અહીંયા એક, પછી શું આવશે? તો કે ત્રણ આવે, પછી શું આવે? એક ત્રણ, પછી છ આવે, પછી સાત આવે અને પછી આઠ આવશે. આવું થાય. હવે આના માટેનું સૂત્ર કયું? કે જ્યારે અયુગ્મ હોય એ વખતનું સૂત્ર, તો કે અહીં લખેલું છે એન વત્તા એક ભાગ્યા બે મુ અવલોકન. લખીએ આપણે એમ બરાબર એન વત્તા એકના છેદની અંદર બે મુ અવલોકન. એનો મતલબ કે એનની વેલ્યુ કેટલી છે? એનની વેલ્યુ છે પાંચ. પાંચ વત્તા એકના છેદની અંદર બે મુ અવલોકન.
એનો મતલબ કે પાંચ વત્તા એક, એનો મતલબ છ ભાગ્યા બે મુ અવલોકન. છ ભાગ્યા બે એનો મતલબ શું થાય? તો કે ત્રણ મુ અવલોકન અથવા તો ત્રીજું અવલોકન. ત્રીજું અવલોકન છે કયું? તમે ગોઠવી નાખ્યા હોય ચડતા ક્રમની અંદર પછી તમારે જોવાનું. ત્રીજું અવલોકન કયું છે? તો કે છ છે. એનો મતલબ કે મધ્યસ્થની વેલ્યુ તમને કેટલી મળે છે? મધ્યસ્થ બરાબર છ. એટલે આ બંને સૂત્રનો ઉપયોગ તમારે એમસીક્યુ માટે કામ લાગશે. પરીક્ષાની અંદર જો તમને પૂછાય તો તમને વેલ્યુ આપેલી હશે ને એમાંથી તમને મધ્યક મેળવવાનું કહે તો તમારે શું કરવાનું? કાં ચડતા ક્રમની અંદર કાં ઉતરતા ક્રમની અંદર ગોઠવી નાખવાનું, એન ગણવાના, યુગ્મ છે કે અયુગ્મ છે, અને પછી સૂત્ર જે છે એ તમારે મૂકવાનું છે. એટલે આ કઈ માહિતી માટે લાગુ પડે છે? અવર્ગીકૃત માહિતી માટે લાગુ પડે છે. અને હવે જે તમારે જોવાનું છે એ કઈ માહિતી માટે? તો કે વર્ગીકૃત માહિતી માટે જે જોવાનું છે, વર્ગીકૃત વર્ગીકૃત માહિતી માટે. હવે જુઓ, વર્ગીકૃત માહિતી માટે હું તમને પહેલાં ઉદાહરણ કહું છું અને એના પરથી આપણે લખશું શું કરવાનું હોય, દાખલા કેમ ગણવાના હોય, એનું સૂત્ર કેવું હોય, દરેકે દરેક માહિતી આપણે ડિટેલમાં જોઈશું. ચાલો, વર્ગીકૃત માહિતી માટે ધારો કે અહીંયા જે તમને અહીંયા લખું છું એ વિદ્યાર્થીઓના ગુણ છે અને અહીંયા જે લખું છું એ વિદ્યાર્થીઓની સંખ્યા લખું છું. સમજણ માટે છે, ઉદાહરણ છે આવડું આ જે લખું છું. દાખલા તરીકે વિદ્યાર્થીના ગુણ જે છે એ દાખલા તરીકે જીરોથી દસની વચ્ચે હોય, દસથી વીસની વચ્ચે હોય, વીસથી ત્રીસની વચ્ચે હોય, ત્રીસથી ચાલીસની વચ્ચે હોય અને ચાલીસથી પચાસની વચ્ચે હોય એવા વિદ્યાર્થીઓની સંખ્યા આપણે અહીંયા આગળ લખવાની છે. ચાલો જોઈએ, જીરોથી દસની વચ્ચે હોય માર્ક, દાખલા તરીકે મેં કોઈ ટેસ્ટ લીધેલી છે અને એમાં પચાસ માર્ક મેક્સિમમ છે અને ઓછામાં ઓછા માર્ક કેટલા હોય? જીરો હોય. પચાસ માર્ક હું તમને પેપર આપું, ઓછામાં ઓછા માર્ક કેટલા છે એની અંદર કાંઈ ન લખે, જીરો માર્ક આવી શકે. તો જીરોથી દસની વચ્ચે માર્ક હોય એવા વિદ્યાર્થીઓની સંખ્યા દાખલા તરીકે આપણે લખીએ કે પાંચ છે. દસથી વીસની વચ્ચે હોય એવા વિદ્યાર્થી તો કે દાખલા તરીકે ત્રણ છે. પછી વીસથી ત્રીસની વચ્ચે હોય એવા વિદ્યાર્થી દાખલા તરીકે ચાર છે. ત્રીસથી સમજણ માટે છે, ઉદાહરણ છે. ત્રીસથી ચાલીસની વચ્ચે માર્ક હોય એવા વિદ્યાર્થી દાખલા તરીકે સાત છે અને ચાલીસથી પચાસની વચ્ચે માર્ક હોય એવા વિદ્યાર્થી આપણે કેટલા લઈશું? પાંચ ને ત્રણ આઠ, નવ અગિયાર બાર ને સાત ઓગણીસ ને એક વીસ. ઓકે, આ જે છે મેં શું કર્યું છે સમજવા માટે જે છે એક ઉદાહરણ તમને આપેલું છે. ટોટલ કેટલા માર્ક બધા થઈને વિદ્યાર્થીની સંખ્યા કેટલી છે? પાંચ ને ત્રણ આઠ, આઠ ને ચાર બાર, બાર ને એક તેર ને સાત વીસ. ટોટલ વિદ્યાર્થી જે છે એ દાખલા તરીકે વીસ છે. કુલ વિદ્યાર્થીઓની સંખ્યા વીસ છે. ઓકે, હવે જુઓ, જે સમજવાનું છે એ હવે શરૂઆત થાય છે. આ તો મેં તમને ઉદાહરણ આપ્યું કે ભાઈ જીરોથી દસની વચ્ચે હોય એવા વિદ્યાર્થી કેટલા? પાંચ. દસથી વીસની વચ્ચે માર્ક આવ્યા હોય એવા વિદ્યાર્થી કેટલા? તો કે ત્રણ. એના મતલબ આ તમને વર્ગ આપ્યા છે અને આ એની આવૃત્તિ આપેલી છે. ટોટલ વિદ્યાર્થીની સંખ્યા કેટલી છે? વીસ છે. ઓકે, આટલી ખબર પડે તો પછી તમારે જે મુદ્દા સમજવાના છે એની શરૂઆત કરીએ આપણે. તમારે બે પ્રકારના આવૃત્તિ વિતરણ જે છે એ ભણવાના છે. કયા બે પ્રકારના? એક તો આપણે લખીએ થી ઓછા પ્રકારનું સંચયી આવૃત્તિ વિતરણ અને એક જે સમજવાનું છે એ થી વધુ. પરીક્ષામાં તમારે પૂછાશે કયું? થી ઓછા પ્રકારનું તે, અને એ ફરજિયાત થી ઓછા પ્રકારનો દાખલો હશે. ચોપડીની અંદર જેટલા કે દાખલા તમને સ્વાધ્યાયની અંદર આપેલા છે, મોસ્ટ ઓફ તમને કેના આપેલા છે? થી ઓછા પ્રકારના આપેલા છે. એટલે તમારે દાખલો કયો ગણવાનો છે? થી ઓછાનો જ ગણવાનો થશે. થી વધુ આ બધું આ જે કહું છું એ શું કહેવા માંગે છે એ આપણે પછી જોઈશું. થી વધુ પ્રકારનું સંચયી, અહીંયા એક શબ્દ આવે છે સંચયી આવૃત્તિ વિતરણ. આવૃત્તિ વિતરણ એટલે શું કહેવા માંગે છે? ચલો જોઈએ હવે. થી ઓછા પ્રકારનું, થી ઓછા. હવે હું એમ કહું કે ભાઈ દસથી ઓછા માર્ક આવ્યા હોય એવા વિદ્યાર્થી કેટલા છે? તો દસથી ઓછા માર્ક આવ્યા હોય એવા વિદ્યાર્થી પાંચ છે. એટલે હું અહીંયા લખું દસથી ઓછા, વીસથી ઓછા, ત્રીસથી ઓછા, તો ઉર્ધ્વ સીમાથી ઓછા આપણે એવું લખી શકીએ. એટલે અહીંયા હું લખું છું ઉર્ધ્વ સીમાથી ઓછા, અને અહીંયા જે લખું છું અધઃ સીમાથી વધુ, અધઃ સીમાથી વધુ. હવે જુઓ, જીરોથી વધુ કેટલા છે ભાઈ વિદ્યાર્થી ટોટલ? જીરોથી વધુ માર્ક આવ્યા હોય એવા તો કે વીસ વિદ્યાર્થી બધાય થઈને. હું એમ કહું દસથી વધારે માર્ક આવ્યા હોય એવા ગણવાના, તો જીરોથી દસ વાળા કાપી નાખવાના ને, આ બાકીના ગણવાના તમારે. એનો મતલબ કે વીસમાંથી પાંચ બાદ કરી નાખો તોય ચાલે. પહેલેથી જોઈશું આપણે. ઉર્ધ્વ સીમાથી ઓછા, દસથી ઓછા, વીસથી ઓછા, ત્રીસથી ઓછા લખીએ આપણે. અહીંયા શું લખશું? દસથી ઓછા, વીસથી ઓછા, ત્રીસથી ઓછા. આ ગુણ લખું છું, ચાલીસથી ઓછા અને પચાસથી ઓછા. ચાલો હવે આપણે વિદ્યાર્થીની સંખ્યા લખવાની છે કે ભાઈ દસથી ઓછા માર્ક આવ્યા હોય, દસથી ઓછા માર્ક હોય એવા વિદ્યાર્થીની સંખ્યા કેટલી છે? તો ચલો જોઈએ, દસથી ઓછા માર્ક હોય એવા વિદ્યાર્થીની સંખ્યા કેટલી છે? તો કે પાંચ છે. આગળ વીસથી ઓછા, હવે જે વિદ્યાર્થીના માર્ક વીસ કરતાં ઓછા હોય એને દસ કરતાં ઓછા હોય જ તે ને, બરાબર છે? એનો મતલબ કે વીસથી ઓછા માર્કવાળાની અંદર જીરોથી દસ વાળા આવી ગયા. હું વીસથી ઓછા કહું એનો મતલબ દસ વાળા આવી ગયા, દસથી ઓછા વાળા આવી ગયા ને. વીસથી ઓછા માર્કની અંદર કોનો સમાવેશ થશે? દસથી ઓછા વાળા આવી જ ગયા એની અંદર જ તે, બરાબર છે? તો હું એમ કહું વીસથી ઓછા તો કેટલા ગણવાના? બે ગણવાના રહે ને, કેમ કે દસથી ઓછા હોય, અહીંયા મેં વીસથી ઓછા કહી દીધા, જીરોથી દસ વાળા આવી ગયા એની અંદર, તો ટોટલ કેટલા થશે? પાંચ ને ત્રણ. એટલે અહીંયા હું શું લખું? પાંચ વત્તા ત્રણ બરાબર આઠ થાય. હવે હું કહું ત્રીસથી ઓછા કેટલા છે ભાઈ? ત્રીસથી ઓછા તો વીસથી ઓછા આવી ગયા, દસથી ઓછા આવી ગયા, તો ત્રણેય આવે, ઉપલા ત્રણેય. તો પાંચ ને ત્રણ તમે આઠ તો કર્યા હતા, હવે કેટલા ઉમેરવાના રહ્યા? ચાર ઉમેરવાના રહ્યા. એનો મતલબ આઠ ને ચાર કેટલા થશે? બાર. હવે એમ કહું ચાલીસથી ઓછા તો આગળના બધા આવી ગયા ને, ત્રીસથી ઓછા આવી જાય, વીસથી ઓછા આવી જાય, દસથી ઓછા આવી જાય, ચાલીસથી ઓછા બધા આવે. એનો મતલબ સાત હવે તમારે ઉમેરવાના છે. અહીંયા બાર ને સાત કેટલા થાય? તો કે ઓગણીસ. હવે એમ કહો પચાસથી ઓછા તો તો પચાસથી ઓછાની અંદર બધે બધા જે છે કેવા છે? પચાસથી ઓછા છે. એનો મતલબ કે ઓગણીસ ને એક ટોટલ કેટલા થઈ ગયા? વીસ. અહીંયા વીસ, અહીંયા વીસ, કમ્પ્લીટ. આથી ઓછા પ્રકારની અંદર તમારે આવું કરવાનું હોય. તમારે આવડો આ સરવાળો જે કર્યો ને એ લખવાનો નથી. અને જે અહીંયા આપણે પાંચ, આઠ, બાર, ઓગણીસ અને વીસ જે મેળવા એને કહેવામાં આવે છે સંચયી આવૃત્તિ. સંચયી આવૃત્તિને આપણે સીએફ વડે દર્શાવશું. શેના વડે દર્શાવશું? સીએફ વડે આપણે દર્શાવશું. એને આપણે સંચયી આવૃત્તિ તરીકે ઓળખવામાં આવે છે. જે અહીંયા પાંચ, આઠ, બાર, ઓગણીસ અને વીસ જે લખેલા છે એને સંચયી આવૃત્તિ કહેવાય. હવે જુઓ, દાખલા તરીકે હું અહીંયા સંચય આવૃત્તિ સીએફ અને મધ્યસ્થ એમ નો ગ્રાફ જ્યારે દોરવામાં આવે, આનો ગ્રાફ દોરીએ તો આનો ગ્રાફ તમને કેવો મળે અહીંયા જોવાનું. સીએફની વેલ્યુ કેવી થતી જાય છે? વધતી જાય છે. એનો મતલબ કે પહેલાં શરૂઆત નાની વેલ્યુથી થાય છે, પાંચથી શરૂ કરીને વીસ, એનો મતલબ આગળ વધે છે. એનો મતલબ કે આનો ગ્રાફ તમને આમ મળે, ગ્રાફ વધે, બરાબર છે? ચાલો હવે આનો વહીવટ આપણે પૂરો કર્યો અને હવે આની અંદર જોઈએ આપણે શું કહેવા માગે છે. ટૂંકમાં સંચય આવૃત્તિ તમને કેમ મળે એ તમારે સમજવાનું હતું. આની અંદર થી ઓછા એનો મતલબ ઉર્ધ્વ સીમાથી ઓછા. તો તમને ખબર પડી પડે કે ભાઈ વીસથી ઓછા કહું તો જીરોથી દસ વાળા આવી ગયા એની અંદર, વીસથી ઓછા બધાય છે. ત્રીસથી ઓછા કહું તો વીસ, દસથી વીસ, દસથી ઓછા વીસથી ઓછા બધા આવી ગયા. પચાસથી ઓછા કહું તો અહીંયા બધે બધાનો સમાવેશ પચાસથી ઓછાની અંદર થશે. ચાલો હવે આની અંદર અધઃ સીમાથી વધુ, હું એમ કહું ભાઈ જીરોથી વધુ કેટલા માર્ક છે? જીરોથી માર્ક વધારે હોય એવા વિદ્યાર્થીની સંખ્યા કેટલી? તો કે બધે બધા વીસ. હવે એમ કહું દસથી વધારે હોય તો તો જીરોથી દસ વાળા તમારે કાપી નાખવાના, બરાબર છે? એટલે આ પાંચ નહીં આવે, એ સિવાયના બધા આવે. ખબર પડી? પહેલાં આપણે લખીએ અહીંયા જીરોથી વધુ, પછી દસથી વધુ, વીસથી વધુ, ત્રીસથી વધુ અને ચાલીસથી વધુ. જીરોથી વધુ, દસથી વધુ, વીસથી વધુ, ત્રીસથી વધુ અને ચાલીસથી વધુ. બરાબર છે? ચાલો લખીએ આપણે હવે. એના મતલબ અધઃ સીમા જે છે ને એનાથી આપણે વધારે લખેલા છે, જીરોથી વધુ. હવે શું કરવાનું અહીંયા આગળ? જીરોથી વધારે માર્ગ હોય એવા વિદ્યાર્થી કેટલા છે? તો બધે બધા એરિયા જીરોથી માર્ગ વધારે જ છે. એનો મતલબ કે એવા વીસ વિદ્યાર્થી છે. અહીંયા છેલ્લે વીસ થતા હતા, અહીંયા ઉપર વીસ થયા. પછી એવું નહીં કરવાનું, આ જે આવતું એનું ઊંધું લખી નાખવાનું, એવું નહીં થાય. ઓકે, ચાલો હવે તમારે શું સમજવાનું? દસથી વધુ કેટલા છે જોવો જોઈએ. દસથી વધારે એટલે જીરોથી દસ વાળા તમારે નહીં લેવાના. દસથી વધારે એટલે આ બધા આવે ત્રણ, ચાર, સાત અને એક, અથવા તો વીસમાંથી આ પાંચ કાઢી નાખો, તો આપણે વીસમાંથી પાંચ કાઢી નાખીએ. અહીંયા વીસ માઇનસ પાંચ, એનો મતલબ કે પંદર વિદ્યાર્થી છે. થશે? ચાલો હવે વીસથી વધુ, હું એમ કહું વીસથી વધારે કેટલા? તો જીરોથી દસ વાળા નહીં આવે, દસથી વીસ વાળા નહીં આવે. વીસથી વધારે એટલે આ ત્રણ જ આવે, બરાબર છે? આટલા નહીં આવે, ચાર, સાત અને એક જ આવશે. એનો મતલબ હજી ચાર કાઢવાના રહ્યા. હવે કેટલા કાઢવાના રહ્યા? ત્રણ કાઢી નાખો. તમે પાંચ તો કાઢ્યા જ હતા, ત્રણ કાઢી નાખો. અથવા તો શું કરવાનું તમારે? આ ત્રણ એનો સરવાળો કરી નાખો, સાત ને ચાર, આઠ નવ દસ અગિયાર, અગિયાર ને એક બાર, બાર આવવા પડે, બરાબર છે? એટલે આપણે શું કરશું? પંદરમાંથી ત્રણ કાઢી નાખું. હું આ બે બાદ કરી નાખું છું. કેટલામાંથી? ટોટલમાંથી. ઓકે, અહીંયા મેં પાંચ બાદ કરેલા હતા જ તે, હવે ત્રણ કાઢી નાખું છું. એનો મતલબ કે અહીંયા શું આવશે? પંદરમાંથી ત્રણ બાદ કરીએ તો બાર આવી ગયા. હવે એમ કહું ત્રીસથી વધુ, તો ત્રીસથી વધુ અહીંથી આવશે ને, ત્રીસથી વધારે એટલે આ ઉપલા ત્રણ નહીં લેવાના, તો કેટલા આવે? સાત ને એક આવે આઠ. તો હવે કેટલા બાદ કર્યા તમે? ચાર બાદ કર્યા. એનો મતલબ કે બારમાંથી ચાર બાદ કરવી તો આઠ આવી ગયા. અથવા તો જુઓ અહીંયા આ ઉપલા ત્રણ કાઢ નાખ્યા તમે, તો સાત ને એક કેટલા થઈ ગયા? આઠ થઈ ગયા. હવે શું આવશે? ચાલીસથી વધારે કહું તો જીરોથી ચાલીસ સુધીના બધાય નીકળી ગયા, આ બધાય કાઢી નાખવાના થશે. આ બધાય આપણે કાઢી નાખશું તો કેટલા વધે? ચાલીસથી પચાસની વચ્ચેવાળા એક વધે, ચાલીસથી વધારે કેટલા છે? એક જ છે. એટલે તમારે બાદ કેટલા કરવાના રહ્યા? સાત બાદ કરી નાખવાના. ચલો આઠમાંથી સાત બાદ કરી નાખો, આઠમાંથી સાત બાદ કરીએ તો એક. ચાલીસથી વધારે હોય, ચાલીસથી વધારે હોય એવા વિદ્યાર્થી કેટલા છે? એક જ વિદ્યાર્થી છે, એક આવી ગયા. ઓકે, હવે એની અંદર જુઓ, આ જે વેલ્યુ તમને મળે છે વીસ, પંદર, બાર, આઠ અને એક, આ બધે બધી વેલ્યુને શેના તરીકે ઓળખવામાં આવે છે? સી એફ અથવા તો સંચયી આવૃત્તિ તરીકે ઓળખવામાં આવે છે. શેના તરીકે ઓળખવામાં આવે? સંચયી આવૃત્તિ તરીકે ઓળખવામાં આવે. હવે એનો ગ્રાફ હું દોરું છું. કોના વર્સિસ કોનો ગ્રાફ? તો કે સી એફ વર્સિસ મધ્યસ્થ, એમનો ગ્રાફ જ્યારે આપણે દોરીએ તો હવે જુઓ, સીએફની વેલ્યુ કેવી થતી જાય છે? ઘટતી જાય છે. એનો મતલબ પહેલાં શરૂઆત મેક્સિમમથી શરૂઆત થશે. એનો મતલબ દાખલા તરીકે અહીંથી શરૂઆત થાય, મેક્સિમમથી શરૂઆત થઈ તો એનો ગ્રાફ જે છે એ કેવો થશે? ધીમે ધીમે ઘટશે. આ પ્રકારનો જે છે એ તમને ગ્રાફ જોવા મળે છે. અને થી ઓછા પ્રકારનો અને થી વધુ પ્રકારનો બે ગ્રાફને હું ભેગા કરું તો શું થાય? તો બંને ગ્રાફને આપણે ભેગા કરીએ તો તમને શું જોવા મળે? એકની અંદર જે છે એ ઘટાડો થાય છે, એકની અંદર વધારો થાય છે, અને અહીંયા જે વેલ્યુ તમને મળે એ મધ્યસ્થની વેલ્યુ, આ સીએફની વેલ્યુ દર્શાવેલી છે. અહીંયા સીએફ દર્શાવેલ છે અને અહીંયા જે છે મધ્યસ્થ દર્શાવેલ છે. તો અહીંયા આગળ જે વેલ્યુ તમને મળશે એ શું દર્શાવે છે? મધ્યસ્થની વેલ્યુ દર્શાવે છે. કોની અંદર? વર્ગીકૃત માહિતીની અંદર. તમારે પરીક્ષાની અંદર જે પૂછાશે એ આના દાખલા આવશે, થી ઓછા પ્રકારના દાખલા જે છે એ તમારે આવવાના છે. ઓકે, તમને ખબર પડવી પડે કે ભાઈ દસથી ઓછા કેટલા થાય? દસથી ઓછા કેટલા છે? ભાઈ પાંચ છે. વીસથી ઓછા કેટલા છે? તો કે બધાય દસથી ઓછા એરિયા એ આવી જાય વીસથી ઓછામાં. હવે હું એમ કહું ચાલીસથી ઓછા કેટલા, તો ઉપલા બધાય આવશે ને. દસથી ઓછા એ ચાલીસથી ઓછા જ કહેવાય, વીસથી ઓછા એ ચાલીસથી ઓછા જ કહેવાય, ત્રીસથી ઓછા એ પણ ચાલીસથી ઓછા કહેવાય. એટલે તમને ઓછાની અંદર પરીક્ષાની અંદર તમારે આ જે છે એ પૂછાશે. આ જે ગ્રાફ જે છે એ માહિતી માટે તમને આપ્યા છે. સિલેબસની અંદર સ્વાધ્યાય પંદર પોઈન્ટ ચાર જે છે એ તમારે પૂછાવાનો નથી. આ ગ્રાફ તમારે એની અંદર આવે છે, પણ આ તમને સમજણ માટેની માહિતી આપેલી છે. કઈ આ ગ્રાફની વાત કરું છું. બંનેનો છેદ જે છે એ શેની વેલ્યુ આપે છે? મધ્યસ્થની વેલ્યુ આપે છે. આ જે છે બોર્ડ ઉપર જે કાંઈ લખેલું છે એ દરેકે દરેક જે કાંઈ ઉદાહરણ આપ્યા છે એ તમારે તમારી પાકી બુકની અંદર વ્યવસ્થિત રીતે સારા અક્ષરે લખવાના છે. ઓકે, ચલો હવે એની પછી જે છે આપણે આગળનો જે કાંઈ વર્ગીકૃત માહિતી માટે જે તમારે સૂત્ર જોવાનું છે, આ તમને જે કાંઈ માહિતી આપી એ સંચય આવૃત્તિ સુધીની માહિતી જે કાંઈ આપેલી છે એ બધે બધી તમારે તમારે પાકી બુકમાં લખવાની. અને હવે આપણે એના માટેનું જે સૂત્ર છે, અગત્યનું સૂત્ર, એની શરૂઆત કરીએ. ઓકે, ચલો હવે આપણે સૂત્ર જે છે એ જોઈએ. સૂત્ર જે છે એ તમારે કેવું આવે છે, એનો ઉપયોગ કઈ રીતે કરવાનો એ આપણે ઉદાહરણ સહિત જોઈશું. અને આ જે લખું છું એ તમારે તમારી પાકી બુકની અંદર લખવાનું છે. ટૂંકમાં આખું જે કંઈ ચેપ્ટર ચાલે બધે બધા તમારા પાકી બુકની અંદર લખવાનું હોય જ તે, બરાબર છે. પણ અહીંયા જે કંઈ માહિતી આપું છું એ તમારે તમારી પાકી બુકની અંદર ઉદાહરણ સહિત લખવાની છે. સૂત્ર કેવું આવશે? તો અહીંયા વર્ગીકૃત માહિતી માટેનું સૂત્ર, વર્ગીકૃત માહિતી માટે મધ્યસ્થ એમ એમ મેળવવા માટેનું સૂત્ર. એમ મેળવીએ એની પહેલાં તમારે મધ્યસ્થ વર્ગ નક્કી કરવો પડે. શું નક્કી કરવું પડે? અહીંયા લખું છું કે મધ્યસ્થ વર્ગ કેમ નક્કી કરવો.
મધ્યસ્થ વર્ગ જે છે એ તમારે નક્કી કરવાનો હોય. જેમ આપણે બહુલકીય વર્ગ નક્કી કરતા હતા એની જેમ જ તે બહુ મધ્યસ્થ વર્ગ તમારે આવશે, પણ એની મેથડ જે છે એ અલગ. કઈ રીતે નક્કી કરવાનો હોય ચાલો અહીંયા લખીએ આપણે. પહેલાં તમારે શું કરવાનું? કુલ આવૃત્તિ મેળવવી. એનો મતલબ કે જે આપણે ટોટલ આવૃત્તિ આવે છે, અવલોકનનો સરવાળો આપણે કરીએ છીએ, એ ટોટલ આવૃત્તિ તમારે મેળવવાની, જેને આપણે સિગ્મા એફઆઈ કહીએ છીએ ને, એ તમારે મેળવવાની, કુલ આવૃત્તિ મેળવવી, બરાબર છે. એનો મતલબ કે એન બરાબર તમારે મેળવવાનું, અથવા તો આપણે સિગ્મા એફઆઈ કહીએ છીએ એની વેલ્યુ તમારે મેળવવાની હોય. ઓકે, એ મળી જાય પછી શું કરવાનું? N by two, N by two એના અડધા કરવાના. એન બાય ટુ પછીની તરતની સંચયી આવૃત્તિનો વર્ગ એટલે મધ્યસ્થ વર્ગ. ચલો આ આપણે જોઈશું. સંચય આવૃત્તિ કેમ મેળવવાની તમને કહી જ દીધું, થી ઓછા પ્રકારનું જ આવશે આવૃત્તિ વિતરણ. ઓકે, એટલે સંચય આવૃત્તિ તમારે મેળવવાની અને એન બાય ટુ કર્યા હોય, જે અવલોકન આવ્યા હોય એના અડધા કરીને એની પછી જે તરતની વેલ્યુ આવતી હોય એને આપણે શેના તરીકે ઓળખીએ છીએ? મધ્યસ્થ વર્ગ તરીકે ઓળખીએ છીએ, બરાબર છે. મધ્યસ્થ વર્ગ, પહેલાં મધ્યસ્થ વર્ગ નક્કી કરવાનો, પછી તમારે લખવાનું એનું સૂત્ર, મધ્યસ્થ એમ બરાબર એલ વત્તા N by two minus C F ના છેદની અંદર એફ ગુણ્યા એચ. હવે આ બધું શું કહેવા માગે છે એ બધું બધું હું અહીંયા લખું છું. જ્યાં એમ બરાબર શું? તો કે મધ્યસ્થ. એલ બરાબર એલ બરાબર શું? તો કે મધ્યસ્થ વર્ગનું અધઃ સીમા બિંદુ. આપણે ઉદાહરણ જ્યારે આપણે દાખલો ગણશું એ વખતે તમને આ બધે બધી વેલ્યુ કઈ રીતે મળે છે એ તમને કહીશ. ઓકે, હવે એન બાય ટુ એટલે શું? અહીંયા જે લખેલું એન બાય ટુ, કુલ અવલોકન, કુલ અવલોકન છેદની અંદર બે. સીએફ એટલે શું? મધ્યસ્થ વર્ગના આગળના વર્ગની આગળના વર્ગની સંચયી આવૃત્તિ. શું કીધું મેં? મધ્યસ્થ વર્ગના આગળના વર્ગની સંચયી આવૃત્તિ. એફ એટલે શું? મધ્યસ્થ વર્ગની આવૃત્તિ. એચ એટલે શું? વર્ગ લંબાઈ. એચનો મતલબ શું થશે? વર્ગ લંબાઈ. અહીંયા વર્ગ લંબાઈ. આટલા મુદ્દા જે છે એ તમારે તૈયાર કરવાના છે. અને પછી કોઈ પણ દાખલાની અંદર તમને એમ કીધું હોય કે ભાઈ મધ્યસ્થ મેળવો, તો આપણે મધ્યસ્થ જે છે એ મેળવશું. ઓકે, ચલો, આ જે કંઈ મધ્યસ્થ માટે જરૂરી માહિતી હતી, મધ્યસ્થની અંદર દાખલો કઈ રીતે ગણવાનો એના માટેનું સૂત્ર, એલ તમારે કેમ લેવાનું, મધ્યસ્થ વર્ગનો અધસીમા બિંદુ, એન બાય ટુ ટોટલ અવલોકન જે છે એના ભાગ્યા બે કરવાના. સીએફનો મતલબ શું થશે? મધ્યસ્થ વર્ગના આગળના વર્ગની સંચય આવૃત્તિ. એફનો મતલબ શું થાય? તો કે મધ્યસ્થ વર્ગની આવૃત્તિ. એચનો મતલબ તો કે વર્ગ લંબાઈ. પણ આ બધાની પહેલાં શું? તો કે મધ્યસ્થ વર્ગ નક્કી કરવાનો. એ કઈ રીતે? ટોટલ અવલોકન તમારે સરવાળો કરવાનો, એના અડધા કરવાના, એની પછીની જે તરતની સંચય આવૃત્તિ છે એને આપણે શેના તરીકે ઓળખશું? એને આપણે મધ્યસ્થ વર્ગ તરીકે ઓળખશું. હવે જે કાંઈ સૂત્ર લખેલું છે એનો ઉપયોગ કરી અને દાખલો કઈ રીતે ગણવાનો એ જ છે એ આપણે આગળના ભાગની નેક્સ્ટ ભાગની અંદર જોઈશું. તો ચલો મળીએ આપણે આગળના નેક્સ્ટ ભાગની અંદર. Okay, thank you.